નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહિલા મહાવિદ્યાલય વડોદરામાં ટેલિકોમ અને સાયબર અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. મહિલા મહાવિદ્યાલય વડોદરાના સાયબર ક્લબ અને કન્ઝ્યુમર પ્રોટેક્શન એસોસિએશન તેમજ કોલેજના એનએસએસ વિભાગના સંયુક્ત સંયુક્ત ઉપક્રમે કોલેજમાં ટેલિકોમ અને સાયબર અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનોનું સૂતરની આંટી અને રૂમાલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા મહાવિદ્યાલય વડોદરાના આચાર્ય ડોક્ટર પ્રદીપ જોશીએ મહેમાનોનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. કન્ઝ્યુમર પ્રોટેક્શન એસોસિએશન સંસ્થા ગ્રાહક સુરક્ષા, જાગૃતિ અને પોલિસી મેકિંગમાં નેશનલ લેવલે કાર્ય કાર્યરત છે. તેમજ આ સંસ્થા Telecom Regulatory Authority of India T A R I સાથે પણ જોડાયેલી છે, જે સમગ્ર ભારતમાં ટેલિકોમ અને બ્રોડકાસ્ટિંગ ક્ષેત્રમાં ગ્રાહકોની જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. આ સંસ્થા દ્વારા ચલાવવામાં આવતા ટેલિકોમ અને સાયબર સંબંધિત કાર્યક્રમમાં પ્રોગ્રામ કોઓર્ડિનેટર રાજેશભાઈ ચૌહાણ કોલેજની વિદ્યાર્થીઓને ટેલિકોમ સંબંધિત વિવિધ પ્રકારની અવનવી માહિતી આપી હતી. ત્યારબાદ સેક્રેટરી મૌલુકભાઈ ઉપાધ્યાયે પણ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ટેલિકોમ સંબંધિત વિવિધ પ્રકારની માહિતી વિદ્યાર્થીનીઓને માહિતગાર કરી હતી. તેમણે ઘણી બધી બાબતો પર પ્રકાશ પાડ્યો હતો, જે કોલેજની વિદ્યાર્થીનીઓ માટે તદ્દન નવા જ પ્રકારની માહિતી હતી. સાથે જ સાયબર ફ્રોડ સંબંધિત વિવિધ માહિતી આપી હતી અને તે અંગે જાગૃત રહેવા માટે પણ વિદ્યાર્થીનીઓને સૂચન કર્યું હતું. સાયબર અવેરનેસ જળવાય તે માટે ધ્યાનમાં રાખવાની કેટલીક પ્રાથમિક બાબતોની માહિતી ખૂબ જ સરળ ભાષામાં રજૂ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત જુદી જુદી ટેલિકોમ કંપનીઓના પ્રતિનિધિઓ વિદ્યાર્થીઓને ગ્રાહકલક્ષી માર્ગદર્શન આપ્યું હતું અને ટેલિકોમ સંબંધિત તેમની કોઈ સમસ્યાઓ અને ફરિયાદો સાંભળી તેના નિવારણ માટે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા મહાવિદ્યાલયની વિદ્યાર્થીનીઓ મોટા પાયે ઉપસ્થિત રહી ટેલિકોમ અને સાયબર સંબંધિત માહિતી વિશે જાણકારી પ્રાપ્ત કરી હતી. કાર્યક્રમના આયોજનમાં કોલેજના જીએસ અને તમામ સીઆર બહેનોએ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી. સાથે જ એનએસએસ વિભાગની વિદ્યાર્થીઓએ સમગ્ર કાર્યક્રમના આયોજન અને ડિસિપ્લિન જેવી બાબતોમાં પોતાનું ઉત્તમ યોગદાન આપ્યું હતું. કાર્યક્રમના અંતે ઇતિહાસ વિભાગના અધ્યાપક ડોક્ટર અમિત માછીએ આભાર વિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર પ્રદીપ જોશીના માર્ગદર્શનમાં કોલેજના અધ્યાપકો દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહિલા મહાવિદ્યાલય વડોદરાના સાયબર ક્લબ કો કોર્ડિનેટર ડોક્ટર મહેશ વી ચૌહાણે કર્યું હતું.